લો આય માદર કરે હા દે મારો ભગવાન આજ રાખશે હું લેવા ભૂવાની બહાર ને સાફ બેઠા દે મારો દેવનો ભગવાન રાખશે એની ટોપરી જે કાંથે આવતી હોય આય ચડે બાપા ચડી હેડ આવી સુ ચડે ચડે હેડ આવી સુ આ ભૂલ ખમા મારા ના ઓયા ના ચી અંદર મસી રાચું રે ભોના ભુવાની ઓરા જ ભુવાની મોદી ভগবান <muchas>